વડોદરા જિલ્લાના સાવલી તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો વરસાદની અતિવૃષ્ટિના કારણે ખેતીમાં થયેલ નુકસાનના વળતરની માંગ સાથે તાલુકા સેવા સદન પ્રાંત અધિકારીને સર્વે નહીં વળતર આપોના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત ચોમાસા બાદ શિયાળાની શરૂઆતમાં સતત ચાર દિવસ થયેલા વરસાદના કારણે ખેતીના રવિ પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્ય સરકારે ખેતી પાકોમાં થયેલા નુકસાનની સર્વે કામગીરી આરંભી છે, ત્યારે જિલ્લાના સાવલીમાં શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો, હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસના પ્રમુખ સાદિક અલી સૈયદ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ સહિત સર્વે નહીં વળતર આપવાની માંગ સાથે તાલુકા સેવા સદન પહોંચી પ્રાંત અધિકારી રોનક શાહને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને ડાંગર, તમાકુ, અડદ, કપાસ, દિવેલ સહિત પાકના બિયારણ, ખાતર, દવા અને મહેનતની નુકસાનનું વળતર જલ્દીથી જલ્દીમાં ચૂકવાય તેવી ઉગ્ર રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ અને સાવલીના તમામ ખેડૂત મિત્રો, આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર અમે આપેલ છે કે તમામ ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં વળતર મળે એ અમારી જોગવાઈ છે. સર્વે કરવા રહેશે તો એક મહિનો થઈ જશે તો પણ સર્વે થાય નહીં. ડાયરેક્ટ જે રીતે સરકાર ખેડૂતોને બે હજાર ખાતામાં નાખે છે એ રીતે મનમોહનની સરકારમાં નાખેલા એવી જ રીતે ડાયરેક્ટ ખેડૂતોને એક એક લાખ રૂપિયા ખાતામાં નાખે અને વીઘે બાવીસ હજાર રૂપિયા ખેડૂતોને વળતર આપે અને રવિ પાકમાં ખેડૂતોને બિયારણ અને દવા એની પણ સહાય આપે એવી અમે પ્રાંત સાહેબને આજે આવેદનપત્ર આપેલું છે. કરી દઈશું ને, વાંધો નહીં આવે.
ભાઈ, બધા આવી જાઓ ને, હેડો. રેતી ખનન બંધ કરો, બંધ કરો. રેતી ખનન બંધ કરો, બંધ કરો. ખેડૂતો પર અત્યાચાર. રેતી ખનનની વાત બધી નદીઓમાં
બધામાં ગામે ગામના આગેવાનો પોતાના જેસીબી, ટ્રેક્ટરો અને ડમ્ફર લઈ અને બે નંબરના રેતી કાઢે છે. એ ખાલી તમે ચાર મહિના બંધ કરાવો ને અને એ ખાલી મામલતદાર ઓફિસ વહીવટ કરે ને તો એ સાવલી તાલુકાના ખેડૂતોનું આ જે વળતર છે ને એમાં પચાસ ટકા રકમ આવી જાય.
એટલે રેતી ખનન બંધ કરાવો છે. હદ થઈ ગઈ છે હવે. હદ એટલે જવાના રસ્તા પણ નદીમાં નથી રહ્યા.
જિલ્લામાં ગુજરાતમાં પહેલો નંબર લીઝ વગરના.
એટલે આપ સાહેબ
હા, સાવલી મામલા મામલતદાર શ્રી સાહેબને અમે આજે રેતી ખનનની મૌખિક ફરિયાદ કરી છે.
મહીસાગર નદી, ગોમા નદી, કરણ નદીમાં ફૂલ ભરપૂર લીઝ વગર રેતી ખનન માફિયાઓ દરરોજના પાંચસો પાંચસો, હજાર હજાર ડમ્ફરિયા અને ટ્રેક્ટરો વેચે છે. એ ખાલી માત્ર ને માત્ર ચાર મહિના બંધ કરાવે ને અને મામલતદાર સાહેબ શ્રી જાતે વહીવટ કરે ને તો પણ ખેડૂતોનો દેવું સાવલી તાલુકાનું વળતર પૂરેપૂરું ચૂકવી જાય ચૂકવાઈ જાય.
ત્યારે ઉપરોક્ત રજૂઆત બાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સાવલી તાલુકામાંથી પસાર થતી નદીઓમાંથી રેતી માફિયાઓ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ખનન કરવામાં આવી રહ્યું છે અને આ સમગ્ર મામલે મામલતદાર જાતે તપાસ કરી દંડ વસૂલે તો પંથકના ખેડૂતોને વળતર ચૂકવાય તેવી પણ મૌખિક રજૂઆત કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી હતી.
સાવલી મામલા મામલતદાર શ્રી સાહેબને અમે આજે રેતી ખનનની મૌખિક ફરિયાદ કરી છે. મહીસાગર નદી, ગોમા નદી, કરણ નદીમાં ફૂલ ભરપૂર લીઝ વગર રેતી ખનન માફિયાઓ દરરોજના પાંચસો પાંચસો, હજાર હજાર ડમ્ફરિયા અને ટ્રેક્ટરો વેચે છે. એ ખાલી માત્ર ને માત્ર ચાર મહિના બંધ કરાવે ને અને મામલતદાર સાહેબ શ્રી જાતે વહીવટ કરે ને તો પણ ખેડૂતોનો દેવું સાવલી તાલુકાનું વળતર પૂરેપૂરું ચૂકવી જાય ચૂકવાઈ જાય.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.